હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું ગામડાની સ્પેશિયલ સબ્જી, એકદમ બહુ સરસ મજાની, એકદમ ટેસ્ટી ટેસ્ટી. ગામડાનું ખાવાનું કેવું સરસ હોય ને? તો ચલો બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. શું બનાવવું છે પૂરો વિડીયો તમારા જોડે શેર કરું છું. વટાણા ફોલી રાખ્યા છે, તુવર ફોલી રાખ્યા છે, લીલી ડુંગળી સમારી રાખી છે, ધાણા છે, લસણ છે અને મસ્ત મજાની લસણની ચટણી છે. સૌથી પહેલાં હાંડી મૂકી છે, માટીના વાસણના અંદર બનાવવાની છે. તો હાંડી આપણે સરસ ગરમ થવા દેશું. પહેલાં હાંડી સરસ ગરમ થઈ જાય એવી થાય એટલે આપણે સિંગ તેલ નાખવાનું છે. મોટો એક ચમચો ભરાય એટલું તેલને મસ્ત ગરમ થવા દેશું. તેલ ગરમ થાય છે એટલે હું તમને બતાવી દઉં. આપણે એક મોટી ચમચી એટલું ચટણી વાટી લીધી છે લસણની, એક ચમચી સૂકું મરચું લઉં છું દરેલું, અડધી ચમચી હળદર લેવાની છે, અડધી ચમચી મીઠું લેવાનું છે, અડધી ચમચી ધાણા જીરું, થોડું નાખવાનું છે અંદર પાણી. હવે આને આપણે થોડી વાર પલવરા મૂકી દઈશું, પછી સરસ મજાનું આવી રીતના એક પેસ્ટ રેડી કરવાની છે. મરચું, મીઠું, હળદર, ધાણા જીરું સરસ મજાનું આવી રીતના પલળશે એટલે રેડી થઈ જશે. મિત્રો, આપણે અવનવી વસ્તુઓ ખાતા હોય છે, પણ જે ગામડાનું જે જમવાનું હોય એકદમ સુપર અને સાથે ટેસ્ટી હોય છે અને હેલ્થ માટે બહુ સરસ હોય છે. આપણે હાંડીના અંદર બનાવીએ છીએ. એક ચમચી ભરી મેં જીરું અને રાઈ નાખ્યું છે. તેલ ગરમ થઈ ગયા પછી રાઈ જીરું સરસ તાટકવા દેશું. રાઈ જીરું તાટકી ગયા પછી આપણે લસણની કળી નાખવાની છે. એક લસણની ગાંઠ હતી એને છોલીને લઈ લીધું છે. આખું જ લસણ નાખવાનું છે. સરસ લાલ થવા દેશું. લસણ લાલ થઈ જાય એટલે આપણે હિંગ નાખવાની છે. તાજા ફૂલેલા લીલા વટાણા અને તુવર. હવે આપણે આને થોડું ફેરવી લેશું પહેલાં. હવે ઢક્કણ ઢાંકી દેશું. થોડી વાર ચડવા દેશું. તુવેરને વટાણાને ફૂટી જવા દેશું તેલના અંદર. વટાણા તુવર સરસ તેલના અંદર ફૂટી ગયા છે. તો હવે આપણે નાખવાની છે અંદર ઝીણી સમારેલી લીલી ડુંગળી. પહેલાં કોરી કરી દીધી હતી ધોઈને, પછી સમારી છે. એને પણ આના જોડે આપણે વટાણા જોડે 3થી 4 મિનિટ સુધી શેકી લેવાની છે. હવે આપણે ચેક કરી લેશું.
50% શાક ચડી ગયું છે. હવે જે આપણે સ્પેશિયલ ચટણી બનાવી છે એ રેડી દેવાનું છે. મસાલો થોડું એવું પાણી નાખી હલાવી દઈશું. ટોટલ આપણે અડધી વાટકી એટલું પાણી એના અંદર નાખ્યું છે. હવે સાથે આપણે ભરપૂર લીલા ધાણા નાખી દેવાના છે અને હવે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી અને ધીમા તાપે 5 મિનિટ આને ચડવા દેવાનું છે. શાક આપણે શેક કરી લઈશું. ઓહો હો, બહુ સરસ મજાનું આપણું શાક તો બની અને રેડી થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું. આવી જાઓ, આવી જાઓ, મહેસાણાની સ્પેશિયલ સબ્જી બની ગઈ છે. આના જોડે મસ્ત મજાના બાજરાના રોટલા બનાવો અને સબ્જીનો એન્જોય કરો. મિત્રો, ખરેખર બહુ જ સરસ મજાનું શાક બન્યું છે અને આપણે આ શાકના અંદર મેન વસ્તુ કોઈ પણ જાતનો ગરમ મસાલો નથી નાખેલો. સેહત માટે બહુ જ સરસ રહે છે. એકવાર જરૂરથી ટ્રાય કરવું. આખી લસણની કઢીવાળું મિત્રો આ શાક તમે એકવાર બનાવીને ખાશો, તમે એમના આશિક બની જશો આ શાકના. મિત્રો બાય, કાલે આવી નવી રેસીપી સાથે. અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગતી હોય તો પ્લીઝ લાઇક કરજો. શિયાળાની રેસીપી, શિયાળાના શાક આપણી ચેનલ ઉપર ઘણા બધા મૂકેલા છે, એકવાર જરૂરથી જોજો. Bye bye.